નમસ્કાર ખેડૂત મિત્રો, તાડપત્રી સહાય યોજના હેઠળ રૂપિયા અઢારસો ને પંચોતેરની સહાય મળશે. તો મિત્રો, આપણે તેમાં વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો માટે ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેવી પીએમ કિસાન સન્માન નિધિ યોજના, ટ્રેક્ટર સહાય યોજના, તાર ફેન્સિંગ સહાય યોજના વગેરે ચલાવવામાં આવે છે. આ ખેડૂતલક્ષી યોજનાઓ આઈ ખેડૂત પોર્ટલ ઓનલાઈન થાય છે. આઈ ખેડૂત પોર્ટલ પર વિવિધ વિભાગોની ઓનલાઈન અરજીઓ થાય છે. આજે આપણે ખેતીવાડીની યોજનાની તાડપત્રી સહાય યોજના બે હજાર પચીસ છવ્વીસ વિશે વાત કરીશું. તાડપત્રી યોજનામાં કેટલી સહાય મળે, કેવી રીતે સહાય મળે તથા તાડપત્રી સહાય યોજના બે હજાર પચીસનો લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ તેની વિગતવાર માહિતી મેળવીશું. તો મિત્રો, આપણે આ આર્ટિકલમાં તાડપત્રી સહાય યોજનાનો હેતુ શું છે, તાડપત્રી સહાય યોજનાની પાત્રતા શું છે, તાડપત્રી સહાય યોજનાના સહાય ધોરણ શું છે, તાડપત્રી સહાય માટે કયા કયા ડોક્યુમેન્ટ જોશે અને તાડપત્રી સહાય યોજના માટે કેવી રીતે અરજી કરવી, અરજી કરવાની છેલ્લી તારીખ શું છે, અરજીનું સ્ટેટસ કેવી રીતે તપાસવું તેની સંપૂર્ણ માહિતી આપણે આ એક જ વિડીયોમાં મેળવીશું. તો મિત્રો, કૃષિ સહકાર વિભાગ અને ખેડૂત ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા આઈ ખેડૂત પોર્ટલ પર બે હજાર પચીસ છવ્વીસ ઓનલાઈન ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જેના માધ્યમથી ખેડૂતો વિવિધ ખેતી વિષયક યોજનાઓનો લાભ ઘર બેઠા ઓનલાઈન અરજી દ્વારા મેળવી શકે છે. હાલમાં આઈ ખેડૂત પોર્ટલ પર ખેતીવાડીની યોજનાઓમાં તાડપત્રી યોજના માટે ઓનલાઈન અરજીઓના ઓનલાઈન ફોર્મ ભરાય છે. ખેડૂતોને ખેતીમાં વિવિધ ઉપયોગ માટે તાડપત્રીનો ઉપયોગ કરી શકાય તે હેતુ દ્વારા આ સહાય આપવામાં આવે છે. મિત્રો, તો ત્યારબાદ વાત કરીએ તો આ યોજનાનું નામ જોઈએ તો તાડપત્રી સહાય યોજના છે. યોજનાનો ઉદ્દેશ જોઈએ તો ખેડૂતોને સબસિડી દ્વારા સાધન સહાય પૂરી પાડવાનો છે. લાભાર્થી જોઈએ તો ગુજરાતના ખેડૂતોને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. સહાયની રકમ જોઈએ તો મિત્રો, કુલ ખર્ચના પચાસ ટકા અથવા પંચોતેર ટકા અનામત જ્ઞાતિઓને મળશે અથવા રૂપિયા બારસો ને પચાસ અથવા તો રૂપિયા અઢારસો ને પંચોતેર બેમાંથી ઓછું હોય તે સહાય મળશે. તેની માન્ય વેબસાઇટ જોઈએ તો મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે ઓનલાઈન અરજી કરવાની વેબસાઇટ છે જે આઈ ખેડૂત dot Gujarat dot G O V dot in, તમે આ સ્ક્રીન પર જોઈ શકો છો. તે વેબસાઇટ પર જઈને ઓનલાઈન અરજી કરી શકો છો. અરજી કરવાની છેલ્લી તારીખ જોઈએ તો મિત્રો, તેમાં તમને જણાવી દઉં કે તારીખ જાહેર થશે ત્યારે નવી અપડેટ વાળો અમે વિડીયો અમારી ચેનલમાં મૂકીશું. તાડપત્રી સહાય યોજનાનો હેતુ તો રાજ્યમાં નાના, સીમાંત અને મોટા ખેડૂતોને આર્થિક મદદરૂપ મળી તે અત્યંત જરૂરી છે. ખેડૂતોને પાકના પાક પોતાના પાક ઉત્પાદનમાં વિવિધ સાધનોની જરૂરિયાત હોય છે, જેમાં પાકને થ્રેસરમાં પ્રક્રિયા દરમિયાન તથા અન્ય કામ માટે તાડપત્રીની જરૂર રહે છે. જેથી ખેડૂતોને તાડપત્રીની ખરીદીમાં સીધી સહાય મળે તે જરૂરી છે. આવા વિષય ઉદ્દેશ માટે તાડપત્રી સહાય યોજનાનો લાભ આપવામાં આવે છે. મિત્રો, તો તાડપત્રી સહાય યોજનાની પાત્રતા જોઈએ તો ખેતીવાડી વિભાગ દ્વારા આ યોજનાનો લાભ આપવામાં આવે છે. આ યોજના માટે કેટલીક પાત્રતા નક્કી થયેલી છે જે નીચે મુજબ છે, જેમાં લાભાર્થી રાજ્યનો ખેડૂત હોવો જોઈએ, લાભાર્થી ખેડૂત નાના અથવા તો શ્રીમંત અથવા મોટા ખેડૂત હોવા જોઈએ, અરજદાર ખેડૂત પોતાનું જમીન રેકર્ડ ધરાવતો હોવો જોઈએ, જંગલીય વિસ્તારના ખેડૂતો ટ્રાઇબલ લેન્ડ વન અધિકારી પ્રમાણપત્ર ધરાવતો હોવો જોઈએ અને આ ખેડૂત તાડપત્રી યોજનામાં ત્રણ વાર લાભ મળશે, જેમાં તાડપત્રી યોજનાનો લાભ લેવા માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ખેડૂતોએ આઈ ખેડૂત પોર્ટલ પર જઈને ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારબાદ વાત કરીએ તો તાડપત્રી સહાય યોજનામાં સહાય ધોરણ વિશે ચર્ચા કરીશું, જેમાં ગુજરાત સરકારની આ સબસિડી યોજના હેઠળ છે. આ યોજના હેઠળ આઈ ખેડૂત પોર્ટલ સબસિડી નક્કી કરેલી છે. આ આ સબસિડી યોજના બે હજાર ચોવીસ મુજબ ગુજરાતના ખેડૂતોને લાભ મળશે, જેમાં નામાં નાના, સીમાંત અને મોટા ખેડૂતોને સહાય આપવામાં આવે છે, જે નીચે મુજબ છે. જેમાં વાત કરીએ તો મિત્રો, અનુસૂચિત જનજાતિ ખેડૂતો માટે આ સ્કીમ અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે છે, જેમાં તાડપત્રીની ખરીદી કિંમતના કુલ પંચોતેર ટકા અથવા તો રૂપિયા અઢારસો ને પંચોતેર બેમાંથી જે ઓછું હોય તે મળશે. ખેડૂતોના એક ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ સહાય મળવાપાત્ર રહેશે. તેવી જ રીતે અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે આ સ્કીમની અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે છે. આ યોજના હેઠળ તાડપત્રીની ખરીદી કિંમતના કુલ પંચોતેર ટકા અથવા રૂપિયા અઢારસો ને પંચોતેર બેમાંથી જે ઓછું હોય તે મળશે અને ખેડૂતોના એક ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ મળવાપાત્ર રહેશે. તેવી જ રીતે તમે મિત્રો અહીં કોષ્ટકમાં જોઈ શકો છો કે અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે પણ પંચોતેર ટકા અને અઢારસો ને પંચોતેર બેમાંથી જે ઓછું હોય તે મળશે અને ખેડૂતના એક ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ મળવાપાત્ર છે. તેવી જ રીતે સામાન્ય ખેડૂત વિશે વાત કરીએ તો મિત્રો, આ સ્કીમ સામાન્ય જાતિના ખેડૂતો માટે છે, જેમાં તાડપત્રીની ખરીદી કિંમતના કુલ પચાસ ટકા અથવા તો રૂપિયા બારસો ને પચાસ બેમાંથી જે ઓછું હોય તે મળશે. ખેડૂતોના એક ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ મળશે. ત્યારબાદ વાત કરીએ તો એનએફએસએમ એટલે કે આ સ્કીમમાં તાડપત્રીની ખરીદી કિંમતના પચાસ ટકા અથવા રૂપિયા બારસો ને પચાસ બેમાંથી જે ઓછું હોય તે લાભ મળશે. ખેડૂતના અલગ અલગ ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ સુધી સહાય મળશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો તાડપત્રી સહાય માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ તો મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ દ્વારા વિવિધ ખેડૂતલક્ષી યોજનાઓના ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ભરવાના ચાલુ થયેલ છે. આ યોજનાનું ઓનલાઈન ફોર્મ ભરવા માટે નીચે મુજબના ડોક્યુમેન્ટ જોઈશે, જેમાં ખેડૂતનું આધાર કાર્ડની જે નકલ, આઈ ખેડૂત પોર્ટલના સાત બાર, રેશન કાર્ડની નકલ, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિનું સર્ટિફિકેટ, વિકલાંગ લાભાર્થી માટે વિકલાંગ હોવા અંગેનું સર્ટિફિકેટ જો હોય તો, ત્યારબાદ જમીનના સાત બાર અને આઠમાં જો સંયુક્ત ખાતેદાર હોય તેવા કિસ્સામાં અન્ય હિસ્સેદારોના સંમતિપત્રક, ત્યારબાદ આત્માનું રજિસ્ટ્રેશન ધરાવતા હોય તો તેની વિગતો, સહકારી મંડળીના સભ્ય હોય તો તેની વિગતો, દૂધ ઉત્પાદક મંડળીના સભ્ય હોય તો તેની વિગત અને બેંક ખાતાની પાસબુક મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો તાડપત્રી સહાય યોજના માટે કેવી રીતે અરજી કરવી તો મિત્રો, તાડપત્રી સહાય યોજનાનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજદાર ખેડૂતોએ પોતાની ગ્રામ પંચાયતમાંથી વીસી પાસેથી ઓનલાઈન અરજી કરી શકે છે. વધુમાં નજીકની તાલુકા કચેરીમાંથી તથા અન્ય કોમ્પ્યુટરની કામગીરી કરતા હોય તેમની પાસે ઓનલાઈન ફોર્મ ભરાવી શકે છે. ઘર બેઠા ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તેની માહિતી આપણે મેળવીશું મિત્રો. તો અરજદારે સૌપ્રથમ ગૂગલ સર્ચમાં આઈ ખેડૂત પોર્ટલ ટાઈપ કરવાનું રહેશે, જેમાં જે પરિણામ આવે તેમાંથી અધિકૃત વેબસાઇટ આઈ ખેડૂત ડોટ ગુજરાત ડોટ જીઓવી ડોટ ઇનની વેબસાઇટ પર તમારે જવાનું રહેશે. ત્યારબાદ આઈ ખેડૂત વેબસાઇટ ખોલ્યા પછી યોજના પર ક્લિક કરવાનું રહેશે, તમે જે મિત્રો અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો. ત્યારબાદ જેમાં યોજના પર ક્લિક કર્યા પછી ક્રમ એક પર આવેલી ખેતીવાડીની યોજનાઓ ખોલવું, જેમાં ખેતીવાડીની યોજનાની વિવિધ યોજનાઓ બતાવશે, જેમાં તાડપત્રી સહાય યોજનામાં પર ક્લિક કરવાની રહેશે. જેમાં તાડપત્રી યોજનાની તમામ માહિતી વાંચ્યા બાદ અરજી કરો તેના પર ક્લિક કરીને વેબસાઇટ ખોલવાની રહેશે.
હવે તમે રજિસ્ટર્ડ ખેડ અરજદાર ખેડૂત છો, જેમાં જો અગાઉ રજીસ્ટ્રેશન કરેલ હોય તો હા અને નથી કર્યું તો ના કરી આગળ પ્રોસેસ કરવાની રહેશે. અને અરજદાર દ્વારા રજીસ્ટ્રેશન કરેલ હોય તો આધાર કાર્ડ અને મોબાઈલ નંબર નાખ્યા બાદ કેપ્ચા ઇમેજ સબમિટ કરવાનું રહેશે. જો લાભાર્થી ખેડૂતોએ આ ખેડૂત પોર્ટલ પર રજીસ્ટ્રેશન કરેલું નથી તો ના સિલેક્ટ કરીને ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય છે મિત્રો. જેમાં ખેડૂત ઓનલાઈન ફોર્મમાં સંપૂર્ણ ચોકસાઈપૂર્વક માહિતી ભર્યા બાદ એપ્લિકેશન સેવ કરવાની હોય છે. જેમાં લાભાર્થી ખેડૂતોએ ફરીથી વિગતો ચેક કરીને એપ્લિકેશન કન્ફર્મ કરવાની રહેશે. ત્યારબાદ ઓનલાઈન અરજી કન્ફર્મ થયા બાદ કોઈપણ પ્રકારનો સુધારો થશે નહીં, જેની કાળજીપૂર્વક ધ્યાન રાખવાની રહેશે મિત્રો. ખેડૂત અરજી નંબરના આધારે પ્રિન્ટ મેળવી શકશે મિત્રો. જેમાં આપણે હવે વાત કરીએ તો વારંવાર પૂછાતા પ્રશ્નો હોય છે આ યોજનાને લગતા, તો તેમાં તાડપત્રી સહાય યોજનાનો લાભ કોણ કોણ આપવામાં આવે છે? તો ગુજરાત રાજ્યના નાના, સીમાંત અને મોટા ખેડૂતોને લાભ આપવામાં આવે છે. તાડપત્રી સહાય યોજનામાં કેટલો લાભ મળે છે? તો ખેડૂતોને આ યોજના હેઠળ અનામત જ્ઞાતિઓને કુલ ખર્ચના પંચોતેર ટકા અથવા તો રૂપિયા અઢારસો ને પંચોતેર, આ બંનેમાંથી જે ઓછું હોય તેની સહાય મળશે. જ્યારે સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા બારસો ને પચાસ, બેમાંથી ઓછું હોય તે સહાય મળશે. તેવી જ રીતે ગુજરાત તાડપત્રી સહાય યોજનાનો લાભ મેળવવા માટે કેવી રીતે અરજી કરવાની હોય છે? તો ખેડૂતોએ આ યોજનાનો લાભ લેવા માટે આ ખેડૂત પોર્ટલ પરથી ઓનલાઈન એપ્લિકેશન કરવાની રહેશે મિત્રો.